Hi friends, તો આની છે ને એના પપ્પા એક તો ઉઠાડી નાખે સવાર સવારના, રાતે શું હોય ને સવારના ઉઠાડીને પાછા પોતે હાલ્યા ગયા છે. મેં કીધું મારો ફોટો પાડી દો ને આમાં, તો ના પાડી દીધો. મારા ઉપર હસે, તું કાંઈ નનકી છો, તને તારામાં બુદ્ધિ જ નથી કે આમાં નનકા છોકરા હોય ને એ ફોટા પાડે. આ ક્યાં લખેલું હોય આમાં નનકા છોકરા જ ફોટા પાડે, હું ના પાડી શકું. હજી તો બેંકમાં ગયા નથી, ઘરે જ છે. હજી કહીશ પાડી દઉં ને, શું કહીએ. હું ત્રણ મહિનાથી કહું છું ફ્રેન્ડ્સ. પહેલા મહિને છે ને ફોટો પાડો ને, મેં કીધું પાડી દો ને, તો પોતે પગથી વીખી નાખ્યો. બીજા મહિને કીધું ફોટો પાડી દો ને, તો પછી નથી પાડી દેવો. આજે કીધું ફોટો પાડી દો, તું કાંઈ નનકી છું એવું કહે છે ફ્રેન્ડ્સ. મને ફોટો નથી પાડી દેતા. Kriyansh પાડી દે ને મમ્મીને ફોટો. ઓ Kriyansh, Kriyansh, ઓ Kriyansh, એને કોઈ મતલબ નથી મારાથી. એના પપ્પાને જો ગયા કે નહીં હશે તો કહીશ ફોટો પાડી દે. મને ફોટો પાડી દીધો, હું કેવી લાગતી હતી?
અસલ લાગતી હતી.
કેવી લાગતી? તો ફ્રેન્ડ્સ, હવે એમના જવાનો ટાઈમ છે બેંકમાં. ક્યારે આવશો?
સાંજે
કેટલા વાગે?
છ વાગે.
જોજો ફ્રેન્ડ્સ, રોજ આઠ નવ વાગે આવે છે અને રોજ છ વાગ્યાનો કહીને જાય છે.
યા છ વાગે જવું પડે.
ઓના કપડાં લેતા જાઓ, બદલાવાના છે.
આ શનિવારના તને લેતો જઈશ, જે તને પસંદ આવે ને એમાં લઈ લેજે. હું નહીં બદલાયા જાઉં, એને પાંચ વાર જઈએ એ દુકાને હું.
તો પોતાના છોરાના કપડાં લેતા ના આવડે?
એ આમાં ખબર નથી પડતી, હું નનકો છું નથી.
વાહ ફ્રેન્ડ્સ, નનકા છે, કેટલા નનકા છે. હું મોટી છું?
ના, તું નનકી છું. આપણે ત્રણેય નનકા છીએ એક જેવા.
અમે અમે ત્રણ નનકા છીએ ફ્રેન્ડ્સ, બાકી બધા મોટા છે. અમે ત્રણ નાનકા છીએ. એમ નહીં કે મને આવડતા નથી, હું નનકું છું, તું એ નનકી છું બસ. હવે હું જઈશ આ શનિવારના નહીં, રવિવારના અમે જઈશું અને હું ખુદ જ એના કપડાં બદલાઈ આવીશ, કેમ કે એના પપ્પા નથી બદલાવી દેવાના કપડાં. જો એના બુલેટની એટલી સાફ સફાઈ કરશે ને, અને આ એક્ટિવા લઈને જતા હતા ને કાં તો એમાં કાંઈ ના કરતા, ક્યારેય કાંઈ ના કરતા. ને આમાં તો રોજ જોજો તમને બતાવું, ખબર નહીં શું ને શું સાફ કરે છે. શું કર્યું એ તમે? એટલું
કલરનો દાગો હતો, ઉતરતો નતો, કાઢ.
એટલો કલરનો દાગો. ને ફ્રેન્ડ્સ, આ એક્ટિવા છે મારી છે. આ લઈને પેલા જતા હતા ને તો આમાં ક્યારે એક પોતો પણ ના ફેરવતા હતા. ને હવે જો ભેદભાવ, પોતાની બુલેટમાં સાફ સફાઈ.
બાય.
Bye bye.
ખોલ. હા, ખોલું ખોલું. કેવો અવાજ કરે એ ફ્રેન્ડ્સ, જોવો. આ કઢાવી નખાય આ છકડા જેવો અવાજ.
શું એના તો પૈસા દીધા
અરે ઓ
નકર તો સાદી સ્પ્લેન્ડર ના લીધું.
ફ્રેન્ડ્સ, આ છકડા જેવો અવાજ નથી લાગતો તમને? ભલે હાલો, બાય બાય. છકડા જેવો અવાજ કરતા કરતા જાય બધીથી કે મેં એના તો પૈસા દીધા હે, પણ આપણે શું, ભલે જાય. હવે કાંઈ કામ નથી, Kriyanshભાઈ સૂતા પણ નથી. થોડોક એમ થાય, હજી તો નવ વાગે છે, દસ અગિયાર ના અગિયાર બાર વાગે એટલે નાવાનો ને કપડાં ધોવાના છે બસ. હવે તો એ પતાવીએ.
A few moments later.
Friends, તો હું છે ને આજે Kriyanshને સુવડાવીને બારે મારું કામ પતાવતી હતી, એટલી વારમાં મને અવાજ આવ્યો, જોજો.
જબુતા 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 જબુતા, Kriyanshભાઈ, Kriyanshભાઈ ક્યાં ગયા?
આમ જો,
Kriyanshભાઈ, Kriyanshભાઈ, તમારું નામ શું છે? Kriyanshભાઈ છે?
હું સુવડાવીને ગઈ હતી આ છોકરાને, એના પપ્પાને એમ કહીને ગઈ હતી કે તમે આને સુ સૂતો છે એની બાજુમાં અવાજ ના કરજો, એને રમાડજો નહીં અને ફોન ના જોજો એની બાજુમાં.
Kriyanshભાઈ, મારો Kriyanshભાઈ દીકરો
પણ કંઈક તો કર્યો એના પપ્પાએ એવો કે પછી Kriyansh ઉઠી ગયો. શું કર્યો
ક્યાં નહીં ઉઠી ગયો એ તો મારા વાતું કરે છે. જો Kriyansh, શું કરે છો તું? હા, મારાથી રમો છો તું? હવે તને રમતા આવડે?
જોયો? ચાઈને આ છોકરાને ઉઠાડ્યો છે, પછી એમ કહે કે Kriyansh પોતે ઉઠી ગયો છે.
શું રમતા આવડે?
Kriyansh પોતે અત્યારે ઉઠે નહીં ફ્રેન્ડ્સ, આ એનો સુવાનો ટાઈમ છે, આ એના પપ્પાની ચાલાકી છે.
આ Kriyansh ઉઠી જાય છે, ઉઠી જાય છે એ Kriyansh ઉઠી જાય છે, મારી સાથે રમવા હાટુ ઉઠી જાય છે.
અને પોતે તો હમણાં દસ મિનિટમાં સૂઈ જશે.
કીધે બધાને કીધે. હવે ઓહો હો હો,
ઓય
આ બાજુ જો કેવો રમે છે તો જો
ઓય Kriyansh,
જો પછી મમ્મી બોલાવે. હે મમ્મી કોણ નહીં કરે, એ મારી સામે કરે.
ઓય મારા સામે સ્માઈલ કર. એના પપ્પાથી મસ્ત રીતે વાત. આવી રીતે મેં આને ઉઠાડ્યો હોય ને તો રોવે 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 કે વાત જવા દો. એના પપ્પા એને ઉઠાડ્યો છે તો એને એના ભેગે રમવું છે.
આ બાજુ આ બાજુમાં ફોટો લ્યો કે અમારો ફોટો લ્યો તમે. ઓહો,
નહીં પાડું તારો ફોટો, નહીં પાડું જા આજ તો. હવે
છે કે રમે શું રમો છો તું?
આ છોકરાથી હું શું કરું ખબર નથી પડતી. પેલા એક એના પપ્પા મને કટાળો દેતા હતા, હવે એમાં એક નામ એડ થઈ ગયો તારો Kriyansh.
આવે છે ને નીંદર, પણ તો એને રમવો.
અમારા ભેગે તો રમે હેરે જોજો Kriyansh ભાઈ, જો એ જોજો Kriyansh ભાઈ. શું ખાવ છો તમે Kriyansh? એ ખાવ છો? હવે કેમ ખાવ છો એમ? ઓહો, તમને ખાતા આવડે?
એમ ના ખવાય, ગંદી વાત.
તમને ખાતા આવડે? આવડે. હવે શું ખાતા શું ખાતા આવડે તમને? હે?
આજે તો Kriyansh ને Kriyanshના પપ્પા બે એક ટાઈમ પર સૂઈ ગયા છે. એના પપ્પા ભેગે રમતો રમતો એને પણ નીંદર આવી ગઈ અને બંને જણા સવા દસ વાગે જ સૂઈ ગયા છે. અને પછી સૂતા એટલે પાંચ મિનિટમાં ફટાફટ હું એમના કપડાં સુકાવ્યા. જો બધા નીલા હતા, કેમ કે આજ મેં થોડાક લેટ ધોયા હતા ને, તો એટલા માટે એના કપડાં સુકાણા ના હતા એટલા માટે. તો પછી ઘરમાં રાખ્યા. પાછા બધા એમ કહે કે નાના છોકરાના કપડાં છે ને રાતના બારે નહીં રાખવાના. હું આવી બધી વસ્તુમાં માનતી નથી, પણ તો પણ ઘરમાં રાખી દઉં. વઢ ખાવાથી તો બેટર છે કે એમ જે કીધું હોય ને એ કરી લેવાનું. આમ જો બધા કપડાં ઘરમાં સુકાયા, પછી Kriyansh પણ સૂઈ ગયો છે, Kriyanshના પપ્પા પણ સૂઈ ગયા છે. એમ પૈસા આજે તો. અને આજે વહેલો સૂઈ ગયો તો મને નીંદર નથી આવતી, હવે ખબર નહીં કેમ. તો હવે જોઉં છું, હજી બારે એક વખત ચક્કર લગાવી આવીશ કે એની કોઈ વસ્તુ બારે છે કે નહીં. અને પછી બસ એ સૂઈ ગયો છે, એના પપ્પા પણ સૂઈ ગયા છે. થોડીક વાર માટે રીલ્સ જોઈશ, વ્લોગ એડિટ કરીશ અને અગિયાર વાગ્યાની આસપાસ હું પણ સૂઈ જઈશ હવે. તો તમને આજનો મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.